આ સિમેન્ટ રોડ ઉપર પસાર થાય તો આ પાણીને કારણે શેવાળ જામી ગયો છે, એટલે કોઈ ટુ વ્હીલ લઈને નીકળે તો એ સ્લીપ થઈને પડે છે. ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની અંદર ભાંગ્યા છે. આજની તારીખે આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ અઘરું છે. આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું. આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે, પણ જે પાણીનો નિકાલ હોય, સાઈડની ગટર હોય, એ ગટરની વ્યવસ્થા થઈ નથી. એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આના માટે આગળ પણ અમે ઉગ્ર રીતે ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું.
સમાચારોમાં આગળ વાત Junagadhની કરીએ તો ખેડૂત નેતા paresh goswami આજે Keshodની મુલાકાતે હતા. તે દરમિયાન રોડ, રસ્તા અને ખેડૂતોના અલગ અલગ મુદ્દે ત્યાં ચર્ચા કરવામાં આવી હતી અને જે ખરાબ રોડ હતો ત્યાંથી એમણે પ્રતિક્રિયા પણ આપી છે. ખેડૂત નેતા paresh goswamiએ Junagadhના Keshodની એ આજે મુલાકાત લીધી હતી. મોટી સંખ્યામાં એમની સાથે ખેડૂતો પણ જોડાયા હતા. મુલાકાત દરમિયાન રસ્તા અંગે paresh goswami ખેડૂત નેતા કે જેમણે સવાલો ઉઠાવ્યા છે. Keshodના મોવાણા ગામના ખેડૂતો સાથે paresh goswamiએ આજે સંવાદ કાર્યક્રમ જે છે તે રાખ્યો છે. આરસીસી રોડમાં પાણી નીકળતા હોવાની, અનેક અકસ્માતો થયા હોવાની વાત paresh goswami દ્વારા કરવામાં આવી. ગટરની વ્યવસ્થા ના હોવાના કારણે રસ્તાની હાલત અતિ ખરાબ હોવાની વાત paresh goswami દ્વારા કરવામાં આવી છે. બંને ગામના ખેડૂતોએ કલેક્ટર સુધી અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ કોઈ નિરાકરણ ન આવ્યું હોવાની વાત કરી છે. રસ્તા પર પાણીના કારણે એક વ્યક્તિનું અકસ્માતમાં મોત થઈ હોવાની વાત ગોસ્વામીએ કરી છે. સરકારનું કામ જનતાની સેવા કરવાનું છે અને તે કર્યું. સૌથી મોટી સવાલ અને સૌથી મોટું આ કામ જે છે તે સરકારે કર્યું કે કેમ, એનો જવાબ જે છે તે ગોસ્વામીએ માંગ્યો છે. એન્જિનિયર અને જે કોન્ટ્રાક્ટરો છે તેની મિલીભગત ખેડૂત નેતા paresh goswami કે તેમણે કોન્ટ્રાક્ટર અને જે બીજા અન્ય લોકો જે હોય છે તેની અંદર સંડોવાયેલા લોકો પર એ ભ્રષ્ટાચારના ગંભીર આરોપો લગાવ્યા છે. રોડ રસ્તાઓ એ તૂટી ગયા છે ને તેને લઈને paresh goswami Keshodના મોવાણા ખાતે પહોંચ્યા હતા અને ત્યાંથી પ્રતિક્રિયા આપી. મોટી સંખ્યામાં ખેડૂતો જોડાયા હતા અને સાથે જ પ્રતિક્રિયા આપતા તેમણે એ રસ્તાની હાલત પણ બતાવી હતી કે જુઓ, આ છે મોવાણા ગામનો વિકાસ. શું કહ્યું paresh goswamiએ ખેડૂતોની સાથે, એમને પણ સાંભળીએ.
જય જવાન, જય કિસાન. આજે હું આવ્યો છું Junagadh જિલ્લાના Keshod તાલુકાના મોવાણા ગામે. આપણે અત્યારે જે રસ્તામાં ઊભા છે એ રસ્તો છે એ મોવાણા ગામથી લઈને ચાંદીગઢ બાજુમાં ગામ આવેલું છે. બંને ગામને જોડતો જાહેર માર્ગ છે. આ માર્ગ ઉપર અનેક જે પ્રવાસીઓ છે અવર જવર કરતા હોય છે. અનેક ખેડૂતની વાડીના પણ રસ્તા છે, એક ગામથી બીજે ગામ જવાનો પણ રસ્તો છે. માત્ર ચાંદીગઢ નહીં પણ ચાંદીગઢથી પછી ઘેડમાં આગળ ઉપર કોઈને જવું હોય તો પણ આ રસ્તેથી માણસો છે એ મુસાફરી કરે છે. એટલે આ જાહેર માર્ગ છે. અનેક વાહનો છે આ રસ્તા ઉપરથી પસાર થાય છે અને ખેડૂતો પસાર થાય છે. ત્યારે આ રસ્તાની સમસ્યા એવી છે કે બંને બાજુ ખેતર છે, વાડી છે અને વચ્ચેથી આ સિમેન્ટ રોડ પસાર કર્યો છે. દુઃખની બાબત એ છે કે આ સિમેન્ટ રોડ છે એ તો બની ગયો છે, રસ્તા કોઈ પણ જગ્યાએ બનતા હોય એ સારી બાબત છે, પણ રસ્તા જો પ્લાનિંગથી બને તો એ મુસાફરોને કે આમ જનતાને છે ઉપયોગી થતા હોય. જો પ્લાનિંગ ન હોય તો જનતા છે ઉલટાની સગવડને બદલે અગવડતામાં પડે છે. એવી જ રીતે કંઈક આજે આ મોવાણાથી ચાંદીગઢના રસ્તાની અંદર બન્યું છે. આપણે જોઈ શકાય કે આમથી એક વાયુ આવે છે, એક હોકરું આવે છે. આ હોકરાની અંદર પાણી એમ સતત વહેતું આવે છે. હવે અત્યારે તો શિયાળાનો માહોલ છે, શિયાળો ચાલી રહ્યો છે, ચોમાસામાં થોડુંક વધારે પાણી ભરાતું હોય, પણ શિયાળામાં પણ અત્યારે તડકો હોય ને આ પાણી ભરાય એટલે આ સિમેન્ટ રોડ છે. હવે બતાવવા માંગશું આપણે બધા ખેડૂત ભાઈઓ પણ અહીંયા ચાંદીગઢ અને મોવાણાના ખેડૂતો પણ અત્યારે ઉપસ્થિત છે. અને આ સંપૂર્ણ રસ્તો લગભગ 1.5 થી 2 કિલોમીટરનો છે ને, 2 કિલોમીટર સુધી આ સિમેન્ટ રોડ છે. હવે સમસ્યા એ છે કે આ સિમેન્ટ રોડ ઉપર પસાર થાય તો આ પાણીને કારણે શેવાળ જામી ગયો છે, એટલે કોઈ ટુ વ્હીલ લઈને નીકળે તો એ સ્લીપ થઈને પડે છે. ભૂતકાળની અંદર અનેક લોકોના હાથ પગ આ રસ્તાની અંદર ભાંગ્યા છે આ શેવાળને કારણે, અને એક વ્યક્તિનું મૃત્યુ પણ આ શેવાળને કારણે મોટરસાયકલ સ્લીપ થવાથી એક વ્યક્તિનું મૃત્યુ પણ આ રસ્તાની અંદર થયેલું છે. એટલે આ ખૂબ દુઃખદ બાબત છે. અને અત્યારે પણ ચોમાસું તો પૂર્ણ થઈ ગયું, આજે ચોમાસું પૂર્ણ થઈ ગયું એને પણ 2-3 મહિના જેવો સમય વીતી ગયો, છતાં પણ આજની તારીખે આ રસ્તા ઉપરથી પસાર થવું ખૂબ અઘરું છે. આની અંદર પસાર થવું એટલે જીવના જોખમ સાથે ખેલવું એવી બાબત છે. એનું કારણ છે કે આ રસ્તો સિમેન્ટ રોડ બનાવી નાખ્યો છે, પણ જે પાણીનો નિકાલ હોય, સાઈડની ગટર હોય, એ ગટરની વ્યવસ્થા થઈ નથી. એટલે જો ગટરની વ્યવસ્થા હોય તો આ પાણી છે ગટરમાં થઈ અને નીકળી જાય. એટલે ખાસ આ રસ્તાની બંને બાજુ જે એન્જિનિયરના સૂચન મુજબ જે ગટર થવી જોઈએ એ ગટર આની અંદર નથી, એટલે ગટરના અભાવને કારણે અત્યારે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજા નંબરની અંદર આ રસ્તા બાબતે અનેક ખેડૂતોએ અને અનેક ખેડૂત આગેવાનોએ તંત્રને રજૂઆત પણ કરેલી છે, એ પણ ઓન પેપર છે. એની અંદર એન્જિનિયર હોય, મામલતદાર હોય, ટીડીઓ હોય, ડીડીઓ હોય અને કલેક્ટર સુધી આ તમામ વ્યક્તિને આની રજૂઆત થઈ છે, છતાં પણ હજી કોઈ આનું ઠોસ પરિણામ આવેલું નથી.
મુખ્યમંત્રી લગન રજૂઆત થઈ, બોલો કાંઈ વાંધો નહીં.
એટલે ખાસ કરીને આજે આ એક વિડીયોના મારફતે મીડિયાના માધ્યમથી હું સરકારને અપીલ કરું છું કે આ જે ચાંદીગઢ અને મોવાણાને જોડતો જે રોડ છે આની અંદર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, ગટર કરવામાં આવે અને આગળના દિવસની અંદર કોઈનું મૃત્યુ ન થાય, કોઈના હાથ પગ ન ભાંગે અને આ રસ્તો છે એ જનતાને વપરાશ માટે કામ લાગે એવી વ્યવસ્થા કરવામાં આવે. જો એવું નહીં કરવામાં આવે તો આના માટે આગળ પણ અમે ઉગ્ર રીતે ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું, કેમ કે આ મુદ્દો છે ખૂબ અત્યંત સંવેદનશીલ અને ગંભીર છે. એટલે અને ગામ લોકોની જે માંગ છે, ચાંદીગઢ અને મોવાણા બંને ગામ લોકોની જે માંગ છે કે આ રસ્તાનું અમારે નિરાકરણ થવું જોઈએ, એટલે આજે અમે આ ગામની મુલાકાત લીધી છે. તો આ તાત્કાલિક ધોરણે સરકાર છે આનો રસ્તો કાઢે એવી હું અપેક્ષા રાખું છું. ગામ લોકો છે, આપણું બધાનું શું કહેવાનું છે આમાં?
બરાબર છે, કરવું જ પડે એમ છે.
મરી ગયા અમે, કેટલા તો પડી ગયા.
આગળ જ હું સ્લીપ ખાઈ ગયો.
80 થી 90
એમાં શું છે ભાઈ?
બધા જ
પડી ગયા, હાથ ભાગી ગયા.
એમાં શું છે ભાઈ, આ રસ્તો છે ને ભાઈ, અહીંથી અડધો કિલોમીટર વાળી થાય. ઈ વાડીવાળા ચોમાસામાં હાંડલા થઈ ને પાછા બીજાના ખેતરમાં થઈને હવે 7 થી 8 કિલોમીટર વાહન ફેરવે, મજૂરને લઈને 7 થી 8 કિલોમીટર સુધી ફેરવે છે બધા વાહન. ત્યાં સુધી વાડીએ પોતે, અહીંથી પોતે તો આગળ એક ખેતર વાત છે, પણ અહીંથી હલાય જ નહીં. એટલે ઈ ઠેઠ હાંડલા ફરીને આવે ઈ રસ્તે થઈ અને કોકના ખેતરમાં એ હાલવા જઈએ છે બધા. એટલે એ હાલીને એને ખેતર મજૂરો પોતાડવામાં 1 કલાક લાગે. એટલે એ કેવડું બધું અટાણે ખેડૂતને એ બધી કેટલી બધી પરેશાની છે એમ.
એટલે ખાલી અવર જવરની કાકાનો જે પ્રશ્ન છે એ મુજબ અવર જવરમાં તો પ્રશ્ન છે, પણ જે આપણે વાડીએ જવું હોય તો 7-7, 8-8 કિલોમીટર રસ્તો પણ ફેરવવો પડે, એટલે અનેક પ્રકારની સમસ્યા છે. આ રસ્તો છે એ તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ આવે ખૂબ જરૂરી છે. અંતે આ ભારત દેશના નાગરિકો છે, આ નાગરિકોનો જે હક છે, એનો અધિકાર છે કે એને રસ્તો મળ્યો છે તો રસ્તામાં પાણીના નિકાલની વ્યવસ્થા પણ થવી જોઈએ. માત્ર આની અંદર એક જ માંગ છે, રસ્તો તો ઓલરેડી છે, રસ્તો બનાવવાની જરૂર નથી, પણ રસ્તાની બંને બાજુ ગટરની વ્યવસ્થા નથી, તો આ ગટરની વ્યવસ્થા થાય જેથી કરીને બંને ગામના અથવા તો અન્ય જે મુસાફરો છે આ રસ્તાનો વપરાશ કરી શકે. જય જવાન, જય કિસાન.